નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. આપણે કાલે જ જોયો કે કોડાય પુલ ઉપર 89 કરોડ જેવી માતબર રકમના જે માંડવી તાલુકામાં ફાળવવામાં આવી છે રોડ રસ્તા માટે, ત્યારે આપણે જોઈએ કે છેલ્લા 4-5 વર્ષથી માંડવી તાલુકાના વિવિધ ગામડાઓના રોડોની જે બિસ્માર હાલત છે અને તેમાં ખાસ તો નાના મોટા રતડિયાનો 4-5 દિવસ સુધી જ્યારે લગાતાર વરસાદ પડે ત્યારે આખો રોડ બંધ થઈ જાય છે અને આ ગામના લોકો કદાચ ઓચિંતો કોઈ એવો પ્રશ્ન, હોસ્પિટલનો એવો કાંઈક થાય તો આવજાવ પણ નથી કરી શકતા. એવી રીતે હમલા મંજલથી કરી અને નાના મોટા રતડિયાનો રસ્તાની હાલત છે. એવી રીતે મોટા ભાડિયા, નાના ભાડિયા એ ગામમાં પાપડીનો પ્રશ્ન છે, રાયણ અને કોડાય પુલ વચ્ચે પાપડીનો પ્રશ્ન છે, સાથે ભાડઈથી ધોકડા રોડ અને એવી રીતે માંડવી તાલુકાના વિવિધ રોડ રસ્તાઓની બિસ્માર હાલત છે. અને હવે જ્યારે ચોમાસું નજીક આવી રહ્યો છે ત્યારે ટૂંક સમયમાં આ રોડ બને એવો કોઈ લાગતો નથી. જાહેરાતો બહુ મોટા ઉપાડે થાય છે કે આટલા કરોડ ફાળવ્યા, આટલા કરોડ ફાળવ્યા. ક્યારેક એમએલએ આવીને ઉદ્ઘાટન કરી જતા હોય છે, ક્યારેક સાંસદ આવે છે અને મોટી મોટી જાહેરાતો થાય છે, પણ કામ જમીન ઉપર જે થવું જોઈએ એ કામ થતું નથી. ત્યારે અમારી આ સરકાર કને એવી માંગણી છે કે જ્યારે 89 કરોડ જેવી માતબર રકમ સરકારે માંડવી તાલુકાના રોડ રસ્તાઓ માટે અને વિકાસ માટે ફાળવી હોય તો પૂરેપૂરી રકમ આ વપરાવી જોઈએ, ક્યાંય કોઈ જાતનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. અને જે જે ગામોના રોડ રસ્તાના પ્રશ્નો છે અને ચોમાસામાં જે હેરાનગતિ થાય છે તો ચોમાસાથી પહેલાં આ કામ પતવું જોઈએ અને આ ગામોને સારામાં સારા રોડ મળવા જોઈએ એવી માંગણી છે. અને જો આ 89 કરોડમાં ક્યાંય પણ કોઈ રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર થાય છે તો એના માટે કોંગ્રેસ પાર્ટી લડત ચલાવશે એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.